જુનાગઢમાં મધ્યપ્રદેશના એક દંપતીએ કોઈ કારણોસર ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લેતા અરેરાટી પ્રસરી જવા પામી છે. મધ્યપ્રદેશના જાંબુઆ ગામના વિકાસ વસોનિયા અને તેની પત્ની મુનીબેને ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો. આપઘાતની ઘટનાની જાણ થતાં જુનાગઢ સી ડિવિઝન પોલીસ સ્ટેશનનો સ્ટાફ ત્યાં દોડી આવ્યો હતો અને આપઘાતનું કારણ જાણવા વધુ તપાસ હાથ ધરી છે.